નમસ્કાર, હું ડૉક્ટર તરુણ બેન્કર ઓગણીસો નેવું એકાણુંથી થિયેટર, ટેલિવિઝન અને સિનેમા સાથે કાર્યરત છું. હાલ independent film maker, actor, writer, researcher અને અનુવાદક તરીકે કાર્યરત છું. આજે આપણે હું સિનેમા અને વાતોના આજના એપિસોડમાં વાત કરીશું હિન્દી ફિલ્મ Murder Mubarak વિશે. ફિલ્મની વાત કરીએ તે પહેલા આપ સૌને એક નમ્ર વિનંતી કરીશ કે જો આપને આ પ્રકારના વિડીયો, આ પ્રકારના કાર્યક્રમ જોવા ગમતા હોય તો અમારી ચેનલ manoranjan nine subscribe જરૂર કરશો. અનુજ ચૌહાણની નવલકથા ક્લબ you two death આધારે બનેલી આ ફિલ્મ આમ તો એક ખૂન અને એ ખૂનની આજુબાજુ વણાયેલી વાર્તા પર આધારિત છે. હાઈ સોસાયટીની ક્લબમાં એક ખૂન થાય છે અને શંકાનો જે સોય છે, શંકાની જે સોય છે એ ક્લબમાં આવતા જુદા જુદા પાત્રો તરફ ફરતી રહે છે અને અંતે ખૂનનો ભેદ ખુલે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો મૂળ વાર્તાની અંદર એટલી બધી પેટા વાર્તાઓ છે, એના એટલા બધા છેડા નીકળે છે કે અંતે એવું લાગે કે મૂળ વાર્તાની આજુબાજુ એટલા બધા દોરા ગૂંથાઈ ગયા છે કે ગૂંચળી પડી ગઈ હોય એવું લાગે. અને એટલે વાર્તામાંથી વાર્તા, વાર્તામાંથી વાર્તા, દરેક પાત્રની વાર્તા, અને એમ કરતા કરતા દિગ્દર્શક તો ગૂંચવાઈ જ ગયા છે, પણ સાથે સાથે એમણે દર્શકોને પણ ગૂંચવ્યા છે એવું લાગે છે. ફિલ્મની અંદર હાઈ સોસાયટીના લોકોના ચોંચલા, એમનો દંભ અને એમની જે બહુ મોટા મોટા દેખાવની વાતો છે એ પણ કરવામાં આવી છે અને એના દ્વારા એક સેટાયર ઊભો કરવાનો પ્રયત્ન કરાયો છે. પણ એવું લાગે છે કે ફિલ્મ નથી સેટાયરિકલ બની શકી, નથી મર્ડર Mystry બની શકી, નથી કોમેડી ડ્રામા બની શકી કે નથી Thriller બની શકી. એટ the end જો ટોટલ ફિલ્મની વાત કરીએ તો ફિલ્મમાં આમ જોવા જઈએ તો કશું જ જોવા જેવું નથી, કશું જ લેવા જેવું નથી. પણ હા, પાત્રોની ભરમાર છે. એટલા બધા પાત્રો છે એની અંદર કે કોણ કોણ કયું પાત્ર છે, શું છે, ક્યાં છે એ સમજવામાં જ તમારી અડધી ફિલ્મ તો પૂરી થઈ જાય. અને જ્યારે મર્ડરની વાત આવે તો શંકાની સોય વારંવારા ફરતી એટલી બધી ઘૂમતી રહે, એટલી બધી ફરતી રહે કે દર્શકોને સેટલ થવાનો ટાઈમ જ નથી મળતો. શક્ય છે કે આ જ ફિલ્મની યુએસપી હોય કે દર્શકોને સતત કન્ફ્યુઝ રાખીને મર્ડર મિસ્ટ્રીનો ભેદ ઉકેલવાની વાત કરવાની હોય, પરંતુ મારા મતે આ મર્ડર મિસ્ટ્રીમાં દર્શકોને કન્ફ્યુઝ કરતા કરતા દિગ્દર્શક અને પટકથાકાર પોતે પણ કન્ફ્યુઝ થઈ ગયા એવું લાગે છે.
મર્ડરનો જે સંશોધનનો દોર છે, Murder કોણે કર્યું છે એ શોધવાનો દોર છે, એ એસીપી ના હાથમાં જાય છે અને આ એસીપીનું પાત્ર Pankaj Tripathi એ બહુ જ સારી રીતે નિભાવ્યું છે. પરંતુ પાત્રોની ભરમાર વચ્ચે એક પાત્ર પાસે સારો અભિનય કરાવાય એનાથી ફિલ્મ સારી બનતી નથી. એ ઘટનાનું આ ફિલ્મ એ બહુ જ વાસ્તવિક ઉદાહરણ છે. હા, કેટલાક પાત્રો અન્ય પણ છે કે જેમણે ફિલ્મમાં સારો રોલ કર્યો છે. દાખલા તરીકે બંબી તોડીના પાત્રમાં Sara Ali Khan, વકીલના પાત્રમાં વિજય વર્મા, મેડના પાત્રમાં તારા આલિયા બેરી અને અન્ય એક સર્વન્ટના પાત્રમાં બ્રિજેન્દ્ર કાલાનો અભિનય સારો છે. તો બીજી તરફ સંજય કપૂર, કરિશ્મા કપૂર, પ્રિસ્કા ચોપડા, દેવેન ભોજાણી, ડિમ્પલ કપાડિયા અને અન્ય એટલા બધા કલાકારો વેડફાયા છે કે આપણને એમ લાગે કે આ કલાકારોનું આ ફિલ્મમાં શું સ્થાન છે, આ કલાકારોનું કાસ્ટિંગ આ ફિલ્મમાં કેમ કરવામાં આવ્યું છે? કારણ એ લોકો પાસે એટલા નજીવા રોલ છે કે કદાચ કોઈક થિયેટર એક્ટર કે કોઈક ટેલિવિઝન એક્ટરને લઈને પણ એમનું આ પાત્ર ભજવાવી શકાયું હતું. પરંતુ કદાચ એવું લાગે છે કે મોટી સ્ટારકાસ્ટ કરીને ફિલ્મની પ્રોડક્શન વેલ્યુ વધારવાના નામે આ બધા કલાકારોનો મેળાવડો કરવામાં આવ્યો હોય એવું કહીએ તો પણ ખોટું નથી. અને આ બધા ગૂંચવાડા પછી અંતે જ્યારે સસ્પેન્સ ખુલે છે કે Murder કોણે કર્યું છે, ત્યારે થોડુંક આશ્ચર્ય થાય અને એ કેમ કર્યું છે એની કથા ગૂંથણી ખુલે ત્યારે તમને થોડુંક કંઈક રોમાંચક જોયાનો અનુભવ થાય. ઇન શોર્ટ, જો ટૂંકમાં કહું તો આખી ફિલ્મ બે કલાકને વીસ મિનિટની, એની અંદર છેલ્લી વીસ પચીસ મિનિટને બાદ કરો તો લગભગ તમને સતત કંટાળો જ આવે. હું મારી વાત કરું તો આ ફિલ્મ મેં ત્રણ ટુકડે જોઈ, બે કલાકને વીસ મિનિટ મેં ત્રણ ટુકડે જોઈ, છતાં પણ અંતે તો એવું જ લાગ્યું કે ન જોઈ હોત તો પણ ચાલત. ફિલ્મ ચલાવવાના અખતરાના ભાગરૂપે ફિલ્મના આરંભમાં, મધ્યમાં અને અંતમાં એક એક એવા સેક્સી સીન નાખીને દર્શકોને આકર્ષવાનો પ્રયત્ન કરાયો છે, જેમાં ઓરલ સેક્સ સુધીની નાનકડી ઘટના પણ ફિલ્માવવામાં આવી છે. પરંતુ મારી દ્રષ્ટિએ આ પ્રયાસ માત્ર ને માત્ર ગલગલિયા કરાવવા સિવાય વિશેષ કશું કરી શક્યો નથી. અને એ વાત પણ એટલી જ સત્ય છે કે જો આવા સીન્સ, બિનજરૂરી સીન્સ ખાસ કરીને નાખવાથી ફિલ્મ ચાલતી હોત તો તો ઘણી બધી ફિલ્મો સુપર ડુપર હિટ થઈ ગઈ હોત.
અંતે એટલું જ કહીશ કે Murder Mubarak એટલે ખાયા પિયા કુછ નહીં, ગિલાસ તોડા બારા આના.